Patan જિલ્લામાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ મોટા ખર્ચે પોતાના ખેતરોમાં વાવેતર કર્યું છે, પરંતુ પાક માટે જરૂરી યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં ના મળતા વ્યાપક અસંતોષ અને રોષ જોવા મળી રહ્યો છે. ગુજકોમાસોલ ડેપો અને પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ખાતે ખાતર લેવા માટે ખેડૂતોની વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી રહી છે. જોકે જરૂરિયાત સામે ખાતરનો જથ્થો ઓછો હોવાથી એક ખેડૂતને માત્ર 2 કે 3 યુરિયા ખાતરની થેલી જ આપવામાં આવી રહી છે. આ મર્યાદિત વિતરણથી ખેડૂતો નારાજ છે. ખેડૂતોને ભય છે કે જો પાકને સમયસર અને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર નહીં મળે તો તેમના વાવેતરમાં મોટું નુકસાન થવાની ભીતિ છે. સ્થિતિ ત્યારે વધુ વણસી જ્યારે ખેડૂતોને ડીએપી ખાતરની જરૂરિયાત ન હોવા છતાં યુરિયા ખાતર સાથે ફરજિયાતપણે તે પણ આપવામાં આવી રહ્યું છે. આના કારણે ખેડૂતોનો ખર્ચ વધી રહ્યો છે અને તેમને બિનજરૂરી વસ્તુ ખરીદવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. આ સમગ્ર મામલે ગુજકોમાસોલ ખાતર ડેપોના ઇન્ચાર્જ મેનેજર ભાવિનભાઈએ માહિતી આપી હતી કે શનિવારે ખાતરની એક ગાડી આવી હતી, જેમાં 400 જેટલી ખાતરની બોરીઓ હતી. હાલમાં નિયમ અનુસાર જો દરેક ખેડૂતને 3 બોરી આપવામાં આવે છે. યુરિયાના જથ્થાની અછત અને મર્યાદિત વહેંચણીના કારણે ખેડૂતોની સમસ્યા યથાવત છે અને તેઓ વહેલી તકે પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ થાય તેવી માંગ કરી રહ્યા છે.
પાટણ શહેરની અંદર શનિવારની રાત્રે 5 ગાડી આવી હતી. જિલ્લા સંઘમાં આવી હતી, ગુજકો માસુલમાં આવી હતી, મેલડી એગ્રોમાં આવી હતી અને બીજા અન્ય સંઘમાં પણ આવી હતી. પરંતુ આજ સોમવારના દિવસે સવારે વહેલા ખેડૂતો લાઇનમાં લાગ્યા છે. એમને માત્ર ને માત્ર 5 ગાડી અને આજે સવારે એક ગાડી આવી, તેમ છતાં દરેક ખેડૂતને માત્ર ને માત્ર 2 થેલીઓ આપવામાં આવે છે. ખરેખર ખેડૂતો અત્યારે કપાસ, એરંડા અને તમાકુનું વાવેતર ચાલુ છે, એટલે એમને ખૂબ મોટા પ્રમાણમાં યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થાય છે. પરંતુ માત્ર ને માત્ર જિલ્લા સંઘવાળા કે મંડળીઓવાળા કે અન્ય લોકો 20-25 ખેડૂતોને માલ આપી અને શટર પાડી દે છે, બાકીનો માલ આપતા નથી અને પોતાના મળતિયાઓને પાછળથી બોલાવી રવિવારના દિવસે અથવા તો અન્ય સમયે અને એમને પોતાને 10-10 થેલીની બેગોની પાવતીઓ બનાવી અને 10-10 બેગો સાથે 5-5 આધાર કાર્ડ સાથે 50-60 બેગો એક જ માણસને આપે છે, એમના મળતિયાઓને સાચવે છે. ખરેખર આ ના હોવું જોઈએ. ઉપલા અધિકારીએ આ બાબતની યોગ્ય તપાસ કરી અને ગોડાઉનમાં કેટલો માલ પડ્યો છે, કાગળ ઉપર નહીં, કાગળ ઉપર તો સ્ટોક મેન્ટેન કરે જ છે, પરંતુ ખરેખર ગોડાઉનમાં કેટલો માલ પડે છે એની તપાસ કરી અને યોગ્ય નિરાકરણ લાવી આ ખેડૂતોને યુરિયાની તંગીમાંથી રાહત અપાવવી જોઈએ. અને સરકારશ્રીએ પણ યુરિયાનો ખુલ્લો સ્ટોક મૂકી અને ખેડૂતોને જે હાલાકી પડે છે એ હાલાકીમાંથી મુક્તિ અપાવવી જોઈએ એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
અમે હવારના દાડા ઉજ્યાના લેનમાં બેઠા જ, બરોબર છે, પણ આ લોકો લેન કાપવા થાય એક થેલી ખાલી આલીને મને પેલું કરી દઈશ. સાહેબ, તમે વિનંતી છે, કોક કરો હવે.
શું આવ્યું કાકા?
હે, એડા છે, તમાકુ છે, રાયડો છે સાહેબ.
તમારી ઉંમર કેટલી કાકા?
હા, 80 વર્ષની સાહેબ ઉંમર છે મારી. હા, અમે ઊભા નથી રહી શકતા લેનમાં સાહેબ, શું કરીએ, મળતું નહીં અને ધક્કા મારી કરે છે મને આવીને.
અમે 5 વાગ્યાના એને ઊભા છે અહીંયા, અમને ખાતર મળતું નથી. અમે કેટલો સમય બગાડીએ? અમારે અત્યારે ઘેર કેટલું કામ હોય, અમારે જમીનમાં શું નાખવું ખાતર વગર?
છેલ્લી ઠેલીની જરૂરિયાત બેન, કેટલી ઠેલી આલે?
અમારે 25થી 30 થેલીની જરૂર. અત્યારે અમને 5 થેલી આપે તો 5 થેલી અમારે ક્યાં નાખવાની?
ચોકડી પાંચ આલે, બે આલે.
5 આપે અને દરરોજ આવીને લાઈનમાં ઊભું રહે આપણે, તમને 2 આપે, 1 આપે, તો અમે ક્યાં સુધી ત્યાં અહીંયા ઊભું રહેવું પડે?
લાઈનમાં 6 વાગ્યાથી ઊભા છીએ અને હવે ખાતરની દુકાન ખોલી છે. હવે કેટલી થેલી મળશે અમને ખબર નથી. અમારે જરૂરિયાત પ્રમાણે થેલીઓ મળતી નથી, એટલે જરૂરિયાત મળે એ પ્રમાણે સહાય કરો. સરકારશ્રીને આટલી અમારી નમ્ર વિનંતી છે.
શું વાવ્યું તમે?
અમે એરંડા વાવ્યા છે.
કેટલી થેલીની જરૂરિયાત છે તમારે?
અમારે 5 થેલીની જરૂર છે અત્યારે.
હા સાહેબ, ખાતર હાલતા નહીં. હવે ખેડૂતોને તો આઈ આવીને પાછા જ આયા પાટણ આઈ આવીને ભાડો એવો ચોથી ભરીએ સાહેબ? કાયમ ઉઠી હેરાન હેરાન થઈ ગયા અમે તો. ઓના કરતા ખેતી જ કરવી નહીં હવે હમુરદી. આ શું ડફોળા આલી દેવું હો બધું. બે ઠેલીઓ હું કરવાનું? ઘડીએ ઘડીએ પાટણ આવવાનું તો તતન ચાર ધક્કા ખાઈએ તાણ તો બે ઠેલી મળે. હંગા ડીએપી વળગાડો. શું કરવાનું સાહેબ? કયો, અમારે ખેતી જ કરવી નહીં સાહેબ, હવે કંટાળી ગયા અમે તો.
કેટલા વાગ્યાના ઊભા માજી?
અમે હવારોના 7 વાગ્યાના. કયો, શું કરવાનું? અડધા 5 વાગ્યાનો ઊભા, અડધા 7 વાગ્યાનો ઊભા.
કયા ગામથી આવ્યા?
અમે સંખારીથી આયા અને નીત આવીએ. હા, શું કરીએ કયો? ખાતર મળતું નહીં, બબે ઠેલીઓ આલો. શું કરીએ બબે ઠેલીઓ લઈ?
અમે હવારના દાડા ઉજ્યાના લેનમાં બેઠા જ, બરોબર છે, પણ આ લોકો લેન કપાવા થાય એક થેલી ખાલી આલીને મને પેલું કરી દઈશ. સાહેબ, તમે વિનંતી છે, કોક કરો હવે.
શું આવ્યું કાકા?
હે, એડા છે, તમાકુ છે, રાયડો છે સાહેબ.
એરંડા, રાયડો છે, તમાકુ છે.
તમારી ઉંમર કેટલી કાકા?
હા, 80 વર્ષની સાહેબ ઉંમર છે મારી.
હમ
હા, અમે ઊભા નથી રહી એકતા લેનમાં સાહેબ, શું કરીએ? મળતું નહીં અને ધક્કામારી કરે છે મને આવીને.
આ તો અહીંથી લાઈનમાં ઊભા રહે તો આપણને એમ કે ખૂબ બધી લાઈનમાં ઊભા રહે અને કે થઈ ગયું છે ખાતર, તો પછી હાલતા નહીં ને ગામમાં પછી વેપારી લઈ જાય છે, તો એમાંથી આપણને 400 રૂપિયા ખાતર મળે છે એમ.
હમ હમ
કાળા બજાર કરે.
એ કાવ બધા એ વેપારી ક્યાંથી લાવતા હશે ખાતર?
હમ
મારે ખેતી કરવી કે લાઈન
અને હોય તો લાઈનમાં ઊભા રહેતા આપણને પછી લાઈનમાં ઊભા રહે કે હવે થઈ ગયું ખાતર, તો કલાક ભરી 2 કલાક ભરી લાઈનમાં ઊભું રહેલું માથે પડે છે.
જરૂરિયાત અમારે 5 બોરી છે અને 2 બોરી આપે છે.
અને ખાતરની જરૂર હોય એ પ્રમાણે ખાતર નહીં, 2-3 કલાક ઊભું રહેવું પડે અને બે જ થેલીઓ ખાલી હાલે.
સાહેબ, અમારે ખેડૂતોને એટલો બધો વખો હોય લાઈનમાં, ખાતર પૂરતું મળતું નહીં અને પાક એરંડાનો અને બીજું તમાકુ, રાયડાનો બધો ખેતરમાં નખવારા ખાતર મળતું નહીં. અમારે શું કરવું એ વિચાર. તો 80 વર્ષે આ અમારે લાઈનમાં ઊભું રહેવું પડે.
80 લેનમાં રહેવું પડે.
આ આવું ઇન્દિરા વખત થયું હતું. અત્યારે આ જમાનો એવો આવ્યો, આ ઊભું રહેવા વખત આવ્યો. લાઈનમાં ધમાલ થાય તો હેડી એકતા નહીં, ઊભા રહી એકતા નહીં. કરવાનું શું અમારે?
અને સાહેબ કે દસ દસ ઠેલીઓ આલે એવું કહો.
આ સાહેબ, 10 10 ઠેલી મળે તો સારું. અમારા કોઈ કણે ગાડીઓ આવતી નહીં.
એક થેલી આલે છે અને એક થેલી આલે છે,
હવે ગાડી આવવાના એક ઠેલી મળે. આ સવારના 5 વાગ્યાના બેઠા, એક ઠેલી મળે.
લેનમાં ઊભા રહીએ, એક થેલી મળે.
અમારે શું કરવાનું?
શું કરવાનું? શું કરવાનું?
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, Patan.